વહાલા શ્રીનાથજીના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ Pushti Vachan પર.
ગોપીઓ જ્યારે શોધવા નીકળી ને પ્રભુને વનમાં કે પ્રભુને તે જોયા છે, કોઈએ જોયા છે?
જય shree Vallabh.
તો બે વૃક્ષો આસપાસ હતા. એકે કહ્યું હા મેં જોયા છે, અને એકે કહ્યું ના મેં નથી જોયા. તો જેણે હા કહ્યું એ જાન વૃક્ષ અને જેણે ના કહ્યું એ અજાન વૃક્ષ.
જય shree Vallabh.
ભગવદીઓ તો આ વૃક્ષોને પણ ભેટે, કારણ કે એ વૃક્ષોએ ગોપીઓના દર્શન કર્યા છે, ઠાકોરજીના દર્શન કર્યા છે, એમને ઠાકોરજીના હસ્તનો સ્પર્શ પડ્યો છે.
જય shree Vallabh.
એટલે બીજું કાંઈ કોઈ ભગવદી ન મળે ને તો વ્રજમાં જઈને કોઈ વૃક્ષ મળે તો એને ગળે લાગીને આવો ને તોય તમને વ્રજભક્તોનો સંગ થઈ મળી જાય. એ બરાબર છે.
જય shree Vallabh.
વ્રજના વૃક્ષો પણ સાધારણ નથી. એકવાર પ્રયોગ કરીને જોજો, કોઈ પણ સુંદર વૃક્ષ વ્રજનું ગિરિરાજજીની તરેટીમાં મળે ને એને બાથ ભીડીને ભેટીને જોજો, તમને એમ જ લાગશે જાણે કોઈ વ્રજભક્તને ગળે મળીને તમે આવ્યા.
જય shree Vallabh.
એવો અહેસાસ 100% તમને કહું છું, એ ખાતરી થશે તમને, તમને એમ કંઈક જુદો અનુભવ થશે. કારણ કે વ્રજના વૃક્ષો પણ સાધારણ નથી. પ્રભુદાસ જલોટાની વાર્તામાં મહાપ્રભુજી તો અનુભવ કરાવ્યો કે વૃક્ષે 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 ચતુર્ભુજ વેણુધારી છે, પત્રે પત્રે ચતુર્ભુજ.
જય shree Vallabh.
એવો વૃક્ષો અલૌકિક વ્રજના છે. જ્યારે આ અલૌકિક ભાવ ધારણ કરીને આપણે આ બધા, એટલે કહું છું મંદિરોમાં વ્રજ નથી, કેવલ મોટા મોટા ઈંટ પથ્થર ચૂનાના જરૂરી છે, બાંધાવા જોઈએ, થવું જ જોઈએ, જેથી ત્યાં સ્થાન થાય.
જય shree Vallabh. જય shree Vallabh.
પણ સાચો વ્રજનો રસ તો વનોમાં, ઉપવનોમાં, કુંડોમાં, સરોવરમાં, ત્યાં વ્રજ પ્રભુની લીલાઓ છે. એને માણો, એને અનુભવો, ત્યારે વ્રજરસનો અનુભવ થાય.
જય shree Vallabh.
આગળ બિલછુ કુંડની કથા આવે છે. બિલછુ કુંડમાં સ્નાનપાન આચમન કર્યા, ત્યાં કૃષ્ણદાસજીનું દ્વાર છે. અષ્ટસખામાંના આપણા કૃષ્ણદાસ અધિકારી, એમનું દ્વાર બિલછુ કુંડ પર છે. ટેકરી ઉપર, ત્યાં ટેકરી ઉપર બિલછુ બિહારીજીનું મંદિર છે, ત્યાં વંદન કર્યા. એ અહીંના અધિષ્ઠાતા ઈષ્ટ છે. એ બી લીલાત્મક રસાત્મક એનો પ્રસંગ છે કે આ કુંડ એવું છે કે એકવાર સ્વામિનીજી પોતાના સખીઓની સાથે જલવિહાર બિલછુ કુંડમાં કરી રહ્યા હતા અને જલવિહાર કરતા કરતા ઠાકોરજીના સ્વામીજીના વિછિયા પડી ગયા, પાણીમાં ખોવાઈ ગયા.
જય shree Vallabh. જય shree Vallabh.
અને હવે લલિતાજીને કે વિશાખાજીને કે અરે મારે વિછિયા ખો ગયે, મૈયા ડાંટેગી ખબર પડેગી તો ચલો સબ ઢૂંઢો.
જય shree Vallabh.
બધા ગોતી રહ્યા છે જલમાં કે રાધાજીના વિછિયા ક્યાં ગયા. એટલામાં ઠાકોરજી છાનામાના આવ્યા. બધા ગોતતા હતા, મળતા નતા, અને ઠાકોરજીએ સખી વેશ ધારણ કર્યો અને સખી વેશ ધારણ કરી પ્રભુ પોતે બિલછુ કુંડમાં આવ્યા અને સ્વામીજી પાસે આવ્યા અને નીચેથી ખોબો આમ કર્યો અને ખોબો ભરીને વિછિયા બહાર કાઢ્યા અને કહ્યું આમાં આપના જે હોય ને લઈ લો.
જય shree Vallabh.
ખોબો ભરીને. સ્વામીજીને આશ્ચર્ય થયું, અમને એકે મળતું નથી અને આ સખી કેવી ખોબો ભરીને વિછિયા બિલછુ કુંડમાંથી કાઢ્યા. અને સ્વામીજી એક એક વિછિયા લઈને ચરણમાં ધરાવવા જાય, કોઈક નાનું પડે ને કોઈ મોટું પડે.
જય shree Vallabh.
અને ઠાકોરજી જાણી કરીને ધરાવે વિછિયા કે લાવ હું પહેરાવું, ક્યાંક નાનું થઈ જાય, ક્યાંક મોટું થઈ જાય. સ્વામીજીને થયું કંઈક ગડબડ લાગે છે, આ અમારા પરિકરની તો સખી નથી, કોઈક જુદી લાગે છે.
જય shree Vallabh.
અને ત્યારે કહ્યું કે સાચું કહો, આપ કોણ છો? અને ત્યારે ઠાકોરજી પોતાના મૂળ સ્વરૂપમાં પ્રગટ થયા અને સ્વામીજીના વિછિયા ચરણારવિંદમાં ધરાવ્યા અને કહ્યું કે આપ કોઈ વરદાન માંગો.
જય shree Vallabh.
ઠાકોરજીને કહ્યું સ્વામીજીએ. અને ત્યારે ઠાકોરજીએ કહ્યું કે આજે આપ મને છોડીને હવે ક્યારે આપ ન જતા, આપ સદાય મારી સાથે બિરાજો અને આવા જ પ્રેમની વર્ષા કરતા રહો એવું હું વરદાન માંગુ છું.
જય shree Vallabh.
તો આ બિલછુકુંડમાં આવી દિવ્ય લીલા ઠાકોરજીની વિછિયાની થયેલી છે. અને એટલા માટે ત્યાં એ પ્રકારના દાન ને વિછિયા પધરાવવામાં આવતા હોય, જ્યાં જ્યાં જે જે લીલા હોય એ પ્રકારે વ્રજમાં એ પ્રકારેનું પૂજન આરાધન થતું હોય છે.
જય shree Vallabh.
તો આવા યુગલ સ્વરૂપને વંદન કરીએ. કહેવાય છે કે ઠાકોરજી સ્વયં શ્રીનાથજી બાબા જ્યારે ગિરિરાજજીની ઉપર બિરાજ્યા ત્યારે સખાઓની સાથે ગેંદ ચોગાન ખેલવા માટે અહીંયા પધારતા.
જય shree Vallabh.
આ બિલછુકુંડમાં ગુસાઈજીના સેવક ચૌડાને દર્શન આપતા ઠાકોરજી. આ બિલછુકુંડમાં રોજ શ્રીનાથજી બાબા પધારે અને ચૌડાની સાથે અલક મલકની વાતો કરે આખી બપોર.
જય shree Vallabh.
ગુસાઈજીને ખબર પડી કે આના પર કૃપા કરે. અને ચૌડા સાવ સાધારણ જ્ઞાતિ, ક્ષુદ્ર સાવ, પણ શ્રીનાથજી બાબાની કેવી કૃપા! શ્રીજી થોડી કોઈ જ્ઞાતિ જોઈને કૃપા કરે.
જય shree Vallabh.
અને શ્રીજી જેના પર ભાવ રાખે એનાથી મોટો બીજો કોણ હોય? એની પાસે આવે ને અલક મલક ને. ત્યારે ગુસાઈજી એકવાર ચૌડાને બોલાવ્યો ને કહ્યું, ચૌડા, આ તારી જોડે શ્રીનાથજી બાબા કઈ વાતો કરતા હોય છે આટલા કલાકો સુધી?
જય shree Vallabh.
ત્યારે કહ્યું કે જયરાજ, રોજ રાત્રિ ને દિવસ પ્રભુ વનમાં જે જે લીલા કરીને આવે ને, પછી મારી જોડે બપોરે બિરાજે shreenathji અને આખી બધી જ લીલાઓના વર્ણન મારી આગળ કરે અને મને એવો આનંદ આવે.
જય shree Vallabh.
ત્યારે ગુસાઈજીના નેત્રો ભરાઈ આવ્યા, આશીર્વાદ આપ્યા કે તારા પર ઠાકોરજીની ખૂબ કૃપા છે. આ ચૌડાને તો એટલી આસક્તિ કે રાજભોગના દર્શન શ્રીનાથજીના ક્યારે ચૂકે નહીં.
જય shree Vallabh.
અને એક દિવસ એવું થયું કે દોડતા દોડતા ગયા ઉપર અને દ્વાર બંધ થઈ ગયા. એવો તાપ થયો કે મારો કયો અપરાધ, આજે શ્રીજીના દર્શન મને ના થયા. નિજ મંદિરની પાછળની દિવાલમાં જઈને માથું પછાડવા લાગ્યો. અરે શ્રીનાથજી બાબા, મારાથી કયો અપરાધ થયો, આજે આપ મને દર્શન ના આપ્યા. એવો તાપ, એવો તાપ થયો કે શ્રીજીથી સહન ન થયું. પોતાની છડી પડી હતી, ઉપાડી શ્રીનાથજી બાબાએ, દિવાલને ખોદી એમાં બખોલ કર્યું અને એમાંથી શ્રીનાથજીએ પોતાના મુખારવિંદના દર્શન એને આપ્યા. ભક્તનો તાપ થાય તો એ તાપને તો શ્રીજી પોતે પૂરા કરતા હોય છે. આવી કૃપા.
બિલછુ કુંડમાંથી ત્યાંથી બારી હતી ને ત્યાંથી બધા વ્રજભક્તો રમતા સખાઓ, તો શ્રીનાથજી બાબા એ બારીથી બિલછુ કુંડને જોતા, સખાઓને રમતા જોતા, અને એમાંથી તડકો આવતો, એટલે મુખિયાજીએ એ બારી બંધ કરાવી દીધી, ચણાવી દીધી.
જય શ્રી વલ્લભ. જય શ્રી વલ્લભ.
અને એવો તાપ થયો, કોઈ વૈષ્ણવને બોલાવીને કહ્યું કે જાઓ ગોકુલનાથજી shree Vallabh કો કહો, કારણ કે ગોકુલનાથજીને ઘરમાં વલ્લભ નામથી બોલાવતા, તો વલ્લભ को જાકે કહો કે બારી ખુલવાવે, મેં સખાન કો ખેલતે હુએ દેખો.
જય શ્રી વલ્લભ.
અને પેલો વૈષ્ણવ તો ભાગતો ભાગતો ગયો ને અભી ને અભી ખોલાવડાવો. અને ગોકુલનાથજી પાસે જઈને કહ્યું કે શ્રીનાથજી બાબાએ કહ્યું છે કે વલ્લભ કો કહો કે એ બારી ખુલવાવે.
જય શ્રી વલ્લભ.
ગોકુલનાથજી કહ્યું, શું કહ્યું શ્રીનાથજી બાબાએ? કહ્યું છે કે વલ્લભ કો કહો કે બારી ખુલવાવે. ફરી પૂછ્યું, શું કહ્યું શ્રીનાથજી બાબાએ? કે વલ્લભ કો કહો કે એ બારી ખુલવાવે. અને ઘડીએ ઘડીએ પૂછતા જાય.
જય શ્રી વલ્લભ.
ત્યારે પેલા વૈષ્ણવ, જયરાજ આ શું છે, કેમ ઘડીએ ઘડીએ પૂછો છો? કે મને એ આનંદ થઈ રહ્યો છે કે શ્રીનાથજી બાબા મારું નામ જાણે છે, એ મારા નામથી ઓળખે છે, મને મારા નામથી બોલાવે છે, એટલે એ શબ્દ સાંભળી મને એટલો આનંદ આવી રહ્યો છે કે આજે તો મોટો ઉત્સવ કરીએ કે મને shreenathji વલ્લભ કહીને બોલાવે.
જય શ્રી વલ્લભ.
તુરંત જઈને બારી ખોલાવડાવી અને સખાઓને ખેલતા ઠાકોરજીએ જોયા. આવા આવા અનેક પ્રસંગો આ બિલછુ કુંડમાં લીલાઓના વર્ણિત છે.
જય શ્રી વલ્લભ.
અહીંયા વંદન કરીએ, સ્નાન પાન આચમન કરીએ. એમ તો પ્રધાન રૂપે છાક લીલાનું સ્થાન કહેવાય છે, પણ શ્રીનાથજી બાવાની એમ તો 12 ચરણ ચોકી છે, એમાંથી 3 અને 3 બેઠક છે.
જય શ્રી વલ્લભ.
તો શ્યામ ઢાક, ગુલાલ કુંડ અને ટોડકો ઘનો, આ 3 સ્થાન વિશેષ રૂપે કહેવાય છે.
જય શ્રી વલ્લભ.
કહેવાય છે કે શ્યામ રંગના ખાખરાના વૃક્ષો અહીંયા છે, એટલે એને શ્યામ ઢાક કહેવાય છે. કારણ કે ઢાક કો પત્તો, ખાખરાના પત્તાને ઢાક કહેવાય.
જય શ્રી વલ્લભ.
ખાખરાનું વૃક્ષ હોય ને જેનાથી પાતળ આદિ બને એને ઢાક બ્રજભાષામાં કહેવાય. એવો પ્રસંગ પણ આવે છે કે એકવાર ગુસાઈજી અને ગુસાઈજીના બધા લાલજી યમુનાજીના કાંઠે ઊભા હતા અને યમુનાજીના કાંઠે ઠાડા હતા અને સામેથી એક પીપળનું પત્તું વહેતું વહેતું આવતું અને ગુસાઈજી ત્યાં ઠાડા છે અને દર્શન કરતા કરતા બોલ્યા કે દેખો દેખો દેખો, શ્યામ ઢાક કો પતુઆ આ રહ્યો.
જય શ્રી વલ્લભ. જય શ્રી વલ્લભ.
બધા લાલજીઓને આશ્ચર્ય થયું, છે પીપળનું પત્તું અને આ શ્યામ ઢાકનું પત્તું કેમ કે છે? જ્યાં કહેવા જાય ગિરધરજી, ગોકુલનાથજી કે ઉભા રહો, ત્યારે ગુસાઈ ત્યાંથી પધાર્યા એટલે પૂછ્યું કે ગિરધરજીને પ્રશ્ન કર્યો કે હતું પીપળનું પત્તું તો શ્યામ ઢાકનું પત્તું કેમ કહ્યું, પત્તું આ કેમ કહ્યું? ત્યારે ગોકુલનાથજીએ કહ્યું કે એ સમયે શ્રી ગુસાઈજી છાક લીલાના ચિંતનમાં હતા, એ લીલાનું અનુસંધાન કરી રહ્યા હતા. શ્યામ ઢાક પર જે પ્રભુ છાક લીલા આરોગતા હતા એ લીલાના અનુસંધાન કરતા હતા અને એટલા બધા એમાં મગ્ન હતા કે પીપળનું પત્તું પણ એમને શ્યામ ઢાકનું પત્તું દેખાય, કારણ કે એ લીલામાં મગ્ન હતા એટલે એ લીલા સિવાય બીજું કોઈ દર્શન જ ન થાય. એમ રામાયણમાં એ કથા નથી આવતી કે હનુમાન લક્ષ્મણજીને લાલ ફૂલ દેખાયા, એમને શ્વેત દેખાયા, હનુમાનજીને જુદા રંગના દેખાયા, એવી પણ જે કથાઓ કહી કે જે ભાવના છે એ પ્રમાણે સૃષ્ટિ છે. અને શ્રી ગુસાઈજી તો પ્રગટ, આપને તો જે ભાવ કરે એ પ્રગટ થઈ જાય લીલા. તો આ શ્યામ ઢાક એટલે કે શ્યામ રંગના ખાખરાના વૃક્ષો ત્યાં છે. તમે પૂંછડીના ભાગથી આગળ આ બાજુ જાઓ એટલે શ્યામ ઢાક આદિ આવે.
ઠાકોરજીએ મહાપ્રભુજીને શું આજ્ઞા કરી અને વ્રજની રજમાં આળોટવાથી શું થાય તથા યમુનાજીની કૃપા કઈ રીતે થાય, જાણો આ સુંદર વચનામૃત દ્વારા. જો ભગવાન તમે દુનિયામાં સાચે હોવ તો આ કરી બતાવો, આવું ભક્ત કહે તો શું થાય, જાણો આ સુંદર વચનામૃત દ્વારા.